ખુદાની મને મહેરબાની ઘણી છે, ઘણાની મોહબ્બત અને લાગણી છે. ધરાધ્રોજ છે તોય ડગશે નહીં, એવી મોહબ્બતની ઊંચી ઇમારત ચણી છે. આ અમસ્તી નથી નામના થઈ અમારી, અમે જે વાવણી કરી તે લણી છે. મને આઝાદ મિત્રો એવા મળ્યા છે, જે મિત્રો નહીં પણ પારસ મણી છે. એક રમણીક ત્રિવેદી થાઉઝન્ડ ટોકમાં હતો, અત્યારે તો રહ્યો નથી. જે મિત્રોના હું નામ ગણાવું છું અને બાંડિયા બેલીની પાર્ટીમાં અમે સામેલ હતા, હું, નટુ વનેચંદ, રતિલાલ થોભણ, પ્રાણલાલ જસવંત, ચંદુ, કનક, આ બધા જે જે મિત્રો હતા વજુભાને, એમાંથી હવે હું ને રતિલાલ બે રહ્યા છે. એટલે માર્ગ બદલાતો ગયો ને સાથીઓ વળતા ગયા, એક પાછળ એક સઘળા શૂન્યમાં ભળતા ગયા. સાથે બેસી જિંદગીનો જામ પીનારા સૌ મોતના ઘેરા નશામાં ચોર થઈ ઢળતા ગયા. પહેલી જાન્યુઆરી ઓગણીસો એકસઠ ચાર સંગ્રહો મેં તૈયાર કરવાનું શરૂ કર્યું. એમાં એક હાસ્ય, અમારી શેરીમાં ભંગાર ખરીદવા વાળો આવ્યો અને ઊભો રહીને પૂછ્યું કે બેન, ઘરમાં કંઈ ભંગાર છે? એટલે બેન કે એ ઓફિસે ગયા છે, આવે ત્યારે આવજો. નાની વાત પણ મને ગમે એટલે એની હું નોંધ કરી લઉં. મથુરને જોવા મહેમાન આવ્યા, મને પૂછ્યું મરતિયામ કંઈ લાયકાત છે? મેં કીધું ઉંમર લાયક છે. તો આ વાત હું નોંધી લઉં. એક જણો કે માણસ મગજ વગર કેટલા વર્ષ જીવી શકે? મેં કીધું ભાઈ મને ખબર નથી તમારી ઉંમર કેટલી. આવો એક હાસ્યના જે જે પ્રસંગો જ્યાંથી મળ્યા ત્યાંથી કે મેં સર્જ્યા હોય એ રીતે. બીજો સંગ્રહ કાવ્યનો. ઘણી બાબતો એક એક કલાક પ્રવચન કરો ને તોય માણસને ન સમજાવી શકાય, એ એક જ કાવ્યમાં સમજાવી શકાય. મધુકરભાઈ અમારા પ્રોફેસર સાહેબ, અંગ્રેજીના પ્રોફેસર, રક્ષાબેન વળી સંસ્કૃતના પ્રોફેસર, બે બહુ ઊંચી સમજદારી, બહુ સાહિત્યના અભ્યાસી, પણ કોકવાર અહમ ટકરાઈ જાય એકાબીજાનું એટલે બાજી પડે એમ. અને મારા અનન્ય સ્નેહી એટલે એકવાર બે આવ્યા મને અને કીધું કે ભાઈ અવારનવાર ઝઘડાઓ થયા જ કરે. તો એને મેં સમજાવવાનો પ્રયત્ન જ ન કર્યો. મેં કીધું હું એક કાવ્ય બોલું, તમે સાંભળી લ્યો.
સાજણ ભવની ભૂલ ભૂલવણી, તમે ન છોડ્યું ગગન તમારો, અમે અમારી ધરતી, તમે ન જાણી વાત અમારી, અમે તમારું મન, આ નજર નજરની વચ્ચે ઉગ્યા અઘોર એવા વન. રહી રહીને રહી છેવટે વાટ્યો ડાબી જમણી, દાજા ઉપર ડામ બળતરા સ્મરણ સ્મરણમાં બમણી, સાજણ ભાવની બોલ બોલવણી. અને માણા ગમે એટલો સમજદાર હોય, શિક્ષિત હોય, કલ્ચર્ડ, એજ્યુકેટેડ, સિવિલાઇઝ, પણ આમ ભવાટોઈમાં દાંટો દોઢે ચડી જાય ત્યારે સ્થિતિ એવી સર્જાય કે સમાધાન થતાં થતાં બે વચ્ચે મન મુટાવ બંધ થતાં ઘણો સમય વ્યો જાય. ઘરની પીડાશ લઈને દીવો જાગતો હશે, વાટે ચડેલી રાત જલન થઈ ગઈ હશે. જ્યારે તમારી બોલને સ્વીકારશો તમે, ત્યારે અમારી લાશ દફન થઈ ગઈ હશે. ન ધરા સુધી, ન ગગન સુધી, ન ઉન્નતિ કે પતન સુધી, બસ આપણે તો જવું હતું બસ એકબીજાના મન સુધી. વાત તો આટલી જ હતી ને, એકબીજાના મન સુધી, એકબીજાના વ્યક્તિત્વનો સ્વીકાર કરી લેવો, આટલી જ વાત હતી. પણ ઘણીવાર એવો વિચાર આવે કે આ પુરુષોને સ્ત્રીઓને આવી રીતે વાંધા પડે, લગ્ન જીવનમાં વિચ્છેદ થાય, તો આનું શું કારણ? એક કારણ મને જે લાગ્યું કે પુરુષો છે ને એ મનને પ્રાધાન્ય આપે છે અને યુવતીઓ છે, બહેનો છે ને, એ હૃદયને પ્રાધાન્ય આપે. એટલે માણસનું મન જ્યારે ભરેલું હોય ને ત્યારે હૃદય હાવ ખાલી હોય, હૃદય જ્યારે ભરેલું હોય ત્યારે મન ખાલી હોય. એટલે બહુ જીવનના સત્યો જે રહ્યા ને એ ફરી ફરી સાંભળવામાં આવે એ સારી વાત છે. એટલે જ્યારે એવા સંજોગો ઊભા થાય જીવનમાં કે તમે નિર્ણય જ ન લઈ શકો, કારણ કે શું સાચું છે અને શું ખોટું છે એ નક્કી કરવું એટલું હેલું નથી. એટલે કૃષ્ણમૂર્તિ એમ કહેતા, પહેલી વાત ભગવાન બુદ્ધની કરી દઉં. ભગવાન બુદ્ધ એમ કહેતા કે સત્યને સત્ય જાણો, અસત્યને અસત્ય જાણો, તમારા હૃદયમાં ઝાંકો અને તમારી પ્રકૃતિને અનુસરો. એટલે નથી કોઈ સંતને, નથી કોઈ ગ્રંથને, નથી કોઈ વિચારસરણીને અનુસરવાનું બુદ્ધે કીધું જ નથી. એમ એવું કીધું કે હું પ્રસિદ્ધ વ્યક્તિ છું, રાજકુમાર છું, કે હું બુદ્ધ છું એટલે હું કહું એ માની લેવું એમય નહીં. તમારી સમજણમાં જે દી ઉતરે તમારી પ્રકૃતિને અનુસરો. એટલે માનવીને પ્રકૃતિને પોતાની પ્રકૃતિમાં અનુસરવાનું કીધું છે.
માનવ પ્રકૃત સ્વભાવ, પ્રકૃત એટલે સ્વભાવ. માણસ સ્વભાવમાં નથી જીવતો, પ્રભાવમાં જીવે. દર્શનમાં નથી જીવતો, પ્રદર્શનમાં જીવે. આ એક બુદ્ધની વાત છે. ધમ્મપદમાં આ વાત જણાવવામાં આવી છે. જે કૃષ્ણમૂર્તિની વાત, Know the truth as the truth, know the false as the false, and find out the truth from the false. એટલે પ્રસ્થાપિત થયેલા સત્યો જે હોય, ખરેખર સત્ય નથી હોતા, પણ પ્રસ્થાપિત થયેલા હોય એ સત્યમાં, એ અસત્યમાંથી સત્ય શોધી કાઢવું એમ. દાખલા તરીકે હું નાનો હતો ને એ અમારા જમાનામાં સ્મોલ પોક્સના બહુ બાળકો એમાં બહુ સપડાતા દરદમાં. એક એક શેરીમાં માતા શરૂ થાય ને બાળકોનો હોશ વળી જાય. ગરમ રખિયા હોય ને એમાં એને હુરાવતા અને માતાજીને કુલેરનો પ્રસાદ ધરાવે, દીવો પ્રગટાવે, એવું થતું બધું. પણ એડવર્ડ જેનરે એક રસી શોધી કાઢી, એમાં આખા જગતમાંથી નાબૂદ કરી દે. એટલે એ અસત્યમાં પ્રસ્થાપિત થયેલા સત્યમાં જે અસત્ય હતું એમાંથી સત્ય શોધી કાઢ્યું. આ અભિગમ જે હતો ને એ સાચો હતો. આફ્રિકાનું ગાઢ જંગલ, એમાં એક ઝરણું અને એમાં એક ઝાડ પડી ગયેલું તૂટીને અંદર, અને પાણી કડવું ઝેર થઈ ગયેલું. પણ આજુબાજુના લોકો હતા ને એને એક જ સમજણ હતી કે તાવ આવે ને એટલે આમાંથી પાણી પાવ એટલે માણસ હાજો થઈ જાય. એ ગમે ત્યાંથી જેને તાવ આવે ને એને અહીંયા લઈ આવે ને એને ભાવે ન ભાવે તો કડવું પાણી પીવડાવે અને હાજર થઈ જાય. એક વૈજ્ઞાનિક ત્યાં આવ્યો ને એણે જોયું કે આનું કારણ શું? એને ગોતી કાઢ્યું કે સિંકોનાનું ઝાડ પડી ગયું છે અંદર, એની છાલમાંથી ક્વિનાઇન ઓગળી ઓગળીને પાણીમાં ભરી ગયું. એટલે જગતમાં ક્વિનાઇનની શોધ થઈ. એટલે એની પાછળ સમજણ હોવી જોઈએ. વાત તો હું કાવ્યની કરતો કે મોટું પ્રવચન તમે આપો ને એના બદલે એક નાનકડું કાવ્ય જો એ રજૂઆત થાય તો એમાં ઘણા અર્થો સમાયેલા છે. કવિતાની તો જબરજસ્ત તાકાત છે. કદી પાષાણને રડાવે કવિતા, પથ્થર હૃદયનો હોય પણ કાળજા કેરો કટીપો મારો માટીથી છૂટી ગયો, એ સાંભળીને રોઈ શકે. કદી પાષાણને રડાવે કવિતા, કદી સોગિયાને હસાવે કવિતા.
સોગિયો હાવ હોય ને ગંભીર થઈને બેઠો હોય ને, એક મારા કાર્યક્રમમાં પહેલેથી છેલ્લે સુધી એક જણે દાંત જ ન કાઢ્યા, આમ ગંભીર થઈને જ બેઠો. પછી મેં પૂછ્યું એને, ઇન્ટરમાં જ મેં તો બોલાવીને એને પૂછ્યું, મેં કે આ શું તમને મજા ન આવી? મને કે રૂપિયા ત્રણસો હોત તો પાકીટ ખોવાનું, બોલ આ તમને હી હા હા હુજે છે, તમારું ખોવાનું હોય તો ખબર પડે. એટલે મેં એક પાકીટ દેખાડ્યું એને કે આ તમારું? હા હા, કે ભાઈ એ મારું બસ, એ તમે આવ્યા ને મળવા ત્યારે નીચે નીમાંથી પડી ગયું. હું હજી જાહેર કરું એ પહેલાં તો કાર્યક્રમ શરૂ થઈ ગયો, ત્યાં એ ખુશ થઈ ગયા. એટલે કદી કદી સોગિયાને હસાવે કવિતા, ઘણા એ કિમિયા કરી જાણતી પણ કૃપણને દાતા હસાવે કવિતા. કૃપણ હોય, લોભી પ્રકૃતિના હોય ને, એને દાતા ન બનાવીએ. એ કૃપણ હોય એ કૃપણ જ રહે કોઈ પણ સંજોગો. પોલું છે તે બોલ્યું એમાં કરી તેસી કારીગરી, સાંભેલું બજાવે તો હું માનું કે તું શાણો છે. દલપતરામની બહુ પ્રસિદ્ધ કવિતા. કલાકાર એક હતો અને વાંસળી વગાડીને મુગ્ધ કરી દીધા બધાને. પણ શેઠે કીધું કે પોલું છે એટલે બોલ્યું, પોલું છે એટલે બોલ્યું, એમાં કરી તે શી કારીગરી, સાંભેલું બગજાવે તો હું માનું કે તું શાણો છે. તો આવી મનોવૃત્તિ જેની હોય, અને પ્રેમનો અર્થ love means dedication without any expectation. કોઈ પણ જાતની અપેક્ષા વગરનું સમર્પણ રહ્યું ને એનું નામ પ્રેમ છે. એટલે જ્યાં સુધી જીવનમાં કોઈને કાંઈ પણ ન આપો ત્યાં સુધી તમે પ્રેમને સમજી જ ન શકો, એની અનુભૂતિ જ ન થઈ શકે. હવે આપણે હેઠા છે કૂતરું નથી માર્યો કોઈ દી, અને ઉદારતાની વાતો કરી એમ ન મેળ પડે. એટલે જ્ઞાત સત્ય અને અનુભૂત સત્ય એવા બે શબ્દ પ્રયોગો ભગવાન મહાવીરે કર્યા. સ્વામી વિવેકાનંદજી કહેતા, અગાઉ એ વાત મેં કીધી છે કે તમે સારામાં સારા વસ્ત્રો પહેર્યા જીવનમાં, તમે ઉત્તમ પ્રકારના ભોજન કર્યા, પણ તમારું ભોજન કોઈ ભૂખ્યો હોય એને ધરી દો થાળી અમને, અને એ ભોજન કરતો એનો આનંદ તમે કેદી માણ્યો? લેબાસો રેશમી તન પર લદાય હતા લદાયેલા હતા, કિંતુ અચાનક એક દિન બે ગજ કફનની યાદ આવી ગઈ. તૂટેલી જોઈને પાંખો ગગનની યાદ આવી ગઈ, રહીશો નાના પિંજરમાં ચમનની યાદ આવી ગઈ. બુઢાપાને અરીસામાં અરે શું સાંભળી આવ્યું, ગુલાબી ફૂલ જેવા ગુલ બદનની યાદ આવી ગઈ.
લિબાસો રેશમી તન પર લદાયેલા હતા, કિંતુ અચાનક એક દિન બે ગજ કફનની યાદ આવી ગઈ. અમે આઝાદ વૈભવમાં જીવનને વેડફી નાખ્યું, મરણ ટાણે મહામૂલા જીવનની યાદ આવી ગઈ. સંપત્તિ હોય, સ્વાસ્થ્ય હોય અને યુવાની હોય, એ જ વખતે એનો સદુપયોગ કેમ કરવો એની સમજણ હોય ને, એ જીવનમાં મહત્ત્વની વાત છે. સંપત્તિ ગુમાવી દીધા પછી, સ્વાસ્થ્ય ખોઈ નાખ્યા પછી, યુવાની વીતી ગયા પછી તો ઘણું જ્ઞાન માણસને આવી જાય, પણ એનો પછી કોઈ અર્થ રહેતો નથી. હું તો વિવેકાનંદજીની વાત કરતો. હવે આ તમે સાંભળ્યો, યુવાનોએ સાંભળ્યો કે તમે સારા વસ્ત્રો પહેર્યા છે, બીજાને કોઈ દી બ્લેન્કેટ કે ટોવેલ કે શાલ કે એવું આપ્યું છે, કંઈ ઉઢાડ્યું, વસ્ત્રો આપ્યા છે કોઈ, ભલે ને જૂના હોય. અને વીસ પચીસ યુવાનો ભેગા થાય ને વીસ પચીસ બ્લેન્કેટ ખરીદ્યા, શિયાળાની કડકડતી ટાઢ હોય, હાડ ગાળી નાખે ને એની હારે માણસના અરમાનોય ગાળી નાખે એવી. અને એમાં એ નીકળે અને ઉઘાડા જે હુતા છે ને એને એક પછી એક એ જ એની લાયકાત. શિયાળાની કડકડતી ટાઢમાં વસ્ત્ર વગર જે હૂતો છે ને એક એક બ્લેન્કેટ ઓઢાડી દે, ત્યારે જ્ઞાત સત્ય રહ્યું ને અનુભૂત સત્યમાં બદલી જાય. અને આ કાર્ય કરવામાં જો તમને આનંદ આવે તો એના માટે શ્રદ્ધા રાખો. આપણે અવારનવાર સાંભળીએ છીએ ને કે શ્રદ્ધા રાખો, શ્રદ્ધા રાખો, તો કોનામાં શ્રદ્ધા રાખો? આવું કૃત્ય જ્યારે તમે કરો અને જો એનો આનંદ તમને આવે તો ફરીને તમે એવું કૃત્ય કરો, એના ઉપર શ્રદ્ધા રાખીને. અને જિંદગી છે, કોક દિન ઈદ અને કોક દિન રોજા, ઉછળે ને પડે તો જિંદગીના મોજા. નથી કાંઈ ચિંતા, નથી કાંઈ ફિકર, નથી કોઈ ચીજની જિંદગીમાં જીકર. આવે ને જાય એના વેઠવા છે બોજા, કોક દિન ઈદ અને કોક દિન રોજા. મકરંદ સાઈની રચના છે. અને બે વાર મકરંદભાઈને હું મળી આવ્યો ત્યાં જઈને એમના નિવાસ સ્થાને. ખૂબ જ સુંદર રચનાઓ એ કરતા. અને કાવ્ય કાવ્ય મારો વિષય છે અને કાવ્યો હવે એક તો જેને વાંચવાવાળો વર્ગ નામશેષ થતો છે, બીજું વાંચે છે એનો આનંદ મેળવે, પણ કાવ્યો કંઠસ્થ કરીને પાછા એ રજૂ કરવા એવો વર્ગ બહુ જ ઓછો રહ્યો છે.
અને એમાં આ મકરંદ સાંઈનું એક ગીત કાવ્ય છે. કોણ કહે છે ગરીબ છીએ, કોણ કહે છે રાખ, કાં ભૂલી જા મનવા ભોળા આપણા જુદા આંખ. થોડા નથી સિક્કા પાસે, થોડી નથી નોટ, એમાં તે શું બગડી ગયું, એમાં તે શી ખોટ, ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલા માલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાતું કાલ. એટલે જીસસની એક પ્રાર્થના છે કે O God give us our daily bread. હે ઈશ્વર, તું અમે રોજનું ડેઇલી બ્રેડ, રોજનું ખાણું રોજ આપ. એટલું. એક શ્રમજીવી જીસસ ક્રાઇસ્ટને મળવા આવ્યો. એણે કીધું, હું ગરીબ માણસ છું, અભણ છું, મોટ કોઈ સમજણ એવી નથી કે આપના પ્રવચન સાંભળવા આવી શકું એવી એ મારી ક્ષમતા નથી. તો હવે મને એવું કંઈક કહો કે સાંભળ્યા પછી મારે બીજું કંઈ સાંભળવા પણ ન રહે. એટલે જીસસ ક્રાઇસ્ટે એને એટલું જ કીધું કે જે તમારા માટે ઈચ્છો એ બીજાને માટે કરો. જે તમારા માટે ઈચ્છો એ બીજાના માટે કરો. અને બહુ મોટું સત્ય આમાં સમાયેલું. હું તો એમ કહું છું કે ભાઈ, બીજું કંઈ ન થાય તો જે તમારા માટે ઈચ્છો એ તમારા ભાઈ માટે તો કરો. ત્રણ ભાઈઓ હોય ને ખરીદી કરો ટીવીનો તો ત્રણ સેટ આવવા જોઈએ, ફ્રીજ ખરીદો તો ત્રણ આવવા જોઈએ, મોટરના ઓર્ડર મૂકો તો ત્રણ મૂકવા જોઈએ. એવા પરોપકારી અમે પરિવારો જોયા છે કે સો ગાડલાની, સો ગુજરાનું, સો સિક્કાની આવી ખરીદી કરે. મેં પૂછ્યું તે આવા પરિવારને કે આ આટલી બધી જરૂર પડે? તો કે અમને તો જરૂર નથી, પણ ગામમાં પ્રસંગ હોય ને એને જરૂર પડે અને આપણે ત્યાં માંગવા આવે તો આપણે આપી શકીએ ને, એટલા માટે. એટલે ઘણીવાર શું થાય કે વિચાર લો કે મૃત્યુ હો ન મૃત્યુ સે ડરો કભી મરો, પરંતુ યો મરો કે યાદ જો કરે સભી, હુઈ ન સો મૃત્યુ તો વૃથા મરે વૃથા જીએ, વહી મનુષ્ય હે કે જો મનુષ્ય કે લીએ મરે. અમારો પાડો વગડામાં ચરતો આવ્યો ને ભેંસ હાટું બારો લેતો આવ્યો એવું ન બને. યહી પશુ પ્રવૃત્તિ હે કે આપ આપ હી ચરે, એ પોતે જ ચરતા હોય. તો વહી મનુષ્ય હૈ કે જો મનુષ્ય કે લીએ મરે. આભાર, ધન્યવાદ.